નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો અત્યારે સરગવો ભરપૂર માત્રામાં મળતો હોય છે અને સરગવો હેલ્થ માટે, સાંધાના દુખાવા માટે, કમરના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે. તો આજે આપણે સરગવાનો ખૂબ જ હેલ્ધી અને ફક્ત 5 મિનિટમાં બનતો એવો સૂપ બનાવતા શીખીશું. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી અને ઝડપથી બનતો સરગવાનો સૂપ.
ખૂબ જ હેલ્ધી અને ફક્ત 5 મિનિટમાં બની જતો સરગવાનો સૂપ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 3 નંગ બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં એવી સરગવાની સિંગ લીધી છે. એના મેં 2 ટુકડા કરી લીધા છે. મેં અહીંયા 1 કપ પાણી લીધું છે, અડધી ચમચી લીંબુનો રસ, અડધી ચમચી હળદર અને અડધી ચમચી નમક લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ હેલ્ધી અને કમરના દુખાવા માટે અને સાંધાના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવો સરગવાનો સૂપ. હવે આપણે સરગવાનો સૂપ બનાવવા માટે અહીંયા જે સરગવો લીધો છે એના આવી રીતે આપણે પાછળનો અને ભાગ જે પતલો ભાગ હોય તે કાઢી અને આપણે છોલણ છાલ ઉતારવાના ચપ્પા વડે એની પતલી પતલી છાલ નીકાળી લેશું, જેથી આપણે સરગવો ફટાફટ બફાઈ જાય અને પલ્પ કાઢવામાં આસાની રહે એટલા માટે. તો આવી રીતે આપણે બધા સરગવાની છાલ કાઢી અને પછી એના મીડિયમ મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. તો આવી રીતે હું બધા સરગવામાંથી છાલ કાઢી લઈશ અને હવે આપણે એમાંથી આવી રીતે 2-2 ઇંચના કે 2.5 ઇંચના ટુકડા કરી લઈશું. તો આવી રીતે આપણે બધા સરગવાના છાલ કાઢી અને ટુકડા કરી લઈશું. અહીંયા મેં બધા સરગવાની છાલ કાઢી અને આવી મીડિયમ મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે સૂપ બનાવવા માટે સરગવાને બાફવાનો છે. તો એના માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પ્રેશર કુકર ગરમ કરવા માટે રાખી દઈશ અને એની અંદર અહીંયા હું 1 કપ જેટલું પાણી એડ કરી દઈશ. તમારે વધારે પતલું જ્યુસ જોતું હોય સરગવાનું સૂપ તો તમે પાણી વધારે પણ વાપરી શકો છો. અહીંયા મેં 1 કપ એડ કર્યું છે. તો હવે આપણે એની અંદર જે સરગવાની શીંગો ટુકડા કર્યા હતા તે એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર અહીંયા જે નમક લીધું હતું તે પણ એડ કરી દઈશું અને હળદર પાવડર પણ એડ કરી દઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરો. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે 2 વિસલ કરે અને સરગવાની શીંગોને બાફી લેશું.
અહીંયા કુકરમાં મેં 2 વિસલ કરી દીધી છે અને કુકરની બધી જ પ્રેશર નીકળી ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને સરગવાની સિંગને આપણે ચેક કરવાની છે. તો આવી રીતે આપણે ચમચા વડે ચેક કરશું તો બધા સરગવાની સિંગો આવી રીતે અલગ થવા લાગી છે. તો હવે આપણે ચમચા વડે એને પ્રેસ કરી અને સરગવાની સિંગને આવી રીતે દબાવી પ્રેસ કરી અને એને પાર્ટ અલગ કરી દઈશું. અહીંયા મેં સિંગને બધા જ પાર્ટ અલગ કરી દીધા છે. તો હવે આપણે થોડીવાર ઠંડુ થવા દેશું. અહીંયા આપણું મિશ્રણ જ્યુસ બનાવવા માટેનું ઠંડુ થઈ ગયું છે સૂપ બનાવવા માટે. તો હવે આપણે એને એક હેન્ડ બ્લેન્ડર વડે પીસવાનું છે. તો આવી રીતે આપણે હેન્ડ બ્લેન્ડર વડે એને પીસી લેશું. અહીંયા મેં બ્લેન્ડર મારી અને એની અંદરનો પલ્પ બધો નીકાળી લીધો છે. તો હવે આપણે એને સ્ટેન કરવાનું છે. હવે આપણે સૂપને સ્ટેન કરવાનું છે. તો અહીંયા જે આપણે બ્લેન્ડર મારી અને સૂપ રેડી કર્યું હતું તે સ્ટેનરની અંદર બધું જ એડ કરી અને આપણે એને પ્રેસ કરી અને સૂપને આવી રીતે ચમચા વડે ચલાવતા ચલાવતા બધા સૂપને આપણે બાઉલની અંદર નીકાળી લેશું. આવી રીતે ચમચા વડે પ્રેસ કરી અને તમે નીકાળશો તો સરગવાની અંદરનો પલ્પ બધો નીકળી અને ગળાઈ અને બાઉલની અંદર આવી જશે. તો આવી રીતે આપણે ચમચા વડે પ્રેસ કરતાં કરતાં બધા સરગવાની શીંગની અંદરથી જે પલ્પ છે તે નીકાળી લેશું. અહીંયા મેં સરગવાને ગાળી અને આપણે સૂપ રેડી કરી દીધો છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે અડધી ચમચી મેં લીંબુનો રસ લીધો હતો તે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે એને મિક્સ કરી લઈશું અને આ સૂપને આપણે હવે સર્વ કરવા માટે બાઉલમાં કાઢી લઈશું અને સર્વ કરી લઈશું. ખૂબ જ હેલ્ધી અને વિટામિનોથી ભરપૂર એવો સરગવાનો સૂપ અહીંયા તૈયાર છે. આ સૂપ તમે કમરના દુખાવા, સાંધાના દુખાવા હોય ત્યારે બનાવીને પીવો તો તમારા શરીર માટે ખૂબ જ ઉપયોગી થાય છે. તો તમે પણ આ સરગવાનો સૂપ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો સરગવાનો સૂપ કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.